સોનગઢ મામલેદાર કચેરીએ આધાર કાર્ડ માટે પડતી અગવડતાની સંપૂર્ણ માહિતી મેળવવા માટે Tapi Swarajની ટીમ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો. આજરોજ સોનગઢ મામલેદાર કચેરીએ દૂર દૂરથી આવતા સોનગઢ તાલુકાના પ્રજાજનોને શાળાના બાળકો સાથે વાલીઓને આધાર કાર્ડની કામગીરીમાં પડતી અગવડતા બાબતે Tapi Swarajની ટીમે સ્થળ પર જઈ માહિતી મેળવી હતી, જેમાં જાણવા મળ્યું કે તાલુકાના 20 સેન્ટરમાંથી 8 જેટલા સેન્ટર બંધ છે, તેમજ કેટલાક ઓપરેટર રાજીનામા આપ્યા છે, એ પાછળ શું કારણ છે અને બીજા સેન્ટર ક્યારે કાર્યરત થશે? તમામ પ્રશ્નોના જવાબ મામલેદાર પાસેથી મેળવીએ તેમજ આ મામલે અરજદાર અને ઓપરેટરે શું કહ્યું તે પણ સાંભળીએ.
બેન, આજકાલ અત્યારે જે પ્રશ્ન આપણે ત્યાં ચાલી રહ્યું છે આધાર કાર્ડ લિંક માટેનું, અને કંઈક સેન્ટરો બંધ પણ છે, તો એ જે બંધ છે એના શું કારણો?
હમણાં સોનગઢમાં આઈસીએસ ઘટકની 1, 2, પછી બીઆરસી ભવનની 2, સિંગપુર પંચાયત ઓફિસની સિંગપુર સાદડવેલ 2 એ બંધ છે, એસબીઆઈ સોનગઢની બંધ છે, બેંક ઓફ બરોડા સોનગઢની બંધ છે. એ બધી જે બંધ છે એના માટે અમે અમારી હેડ ઓફિસમાં લેટર લખેલો છે. હેડ ઓફિસવાળાએ પણ કલેક્ટર ઓફિસથી એની ઉપરની કચેરીએ લખેલું છે. અને જે તે શાળામાં જો મારા ખ્યાલથી જલ્દી આ કીટ શરૂ થાય તો અમારે ત્યાં થોડીક ગીર્દીનો ભાર પેલો ઓછો થાય.
જી, બિલકુલ બિલકુલ. ઘણા વાલીઓને બેન આવું થાય છે ને ઘણા વાલીઓ સીધા સોનગઢ જ આવે છે, તો એમને આપ શું કહેશો કે જે તે શાળાની અંદર કે જે તે ગ્રામ પંચાયત?
એ બાબતે જે તે શાળામાં જે બે કીટ બંધ છે, 2 વર્ષ કે સમથિંગથી કંઈક બંધ છે એવું જાણવા મળ્યું છે, એ જો જલ્દી જે તે શાળામાં ચાલુ થઈ જાય તો બાળકો જે તે શાળામાંથી જ એમનો આધાર કાર્ડ કઢાવી શકશે,
જી, બિલકુલ. એટલો ભાર અહીંયા સોનગઢ ઓછો થઈ જશે.
માં ઓછો થઈ જશે.
જી, બિલકુલ બિલકુલ. ધન્યવાદ, thank you. એક પ્રશ્ન ઓપરેટર મિત્રોનો કંઈક હોય છે કે કંઈક નાની એવી સરખી ભૂલ આવે છે તો એમને કંઈક પેનલ્ટી થોડીક મોટી લાગતી હોય છે એવું કંઈક જાણવા મળ્યું છે.
હા, એ અમને પણ જાણવા મળ્યું છે કે એ લોકોની કંઈ નાની સરખી કે કંઈક કોમન ભૂલને કારણે પણ એ લોકોનો પગાર કરતાં વધારે પેનલ્ટી લાગે છે. એ બાબતે પણ અમે જાણ કરી છે.
અને જી, એ જ કારણસર કંઈક ઓપરેટરે રાજીનામા પણ આપ્યા એવું પણ જાણવા મળ્યું છે.
હા, એ બાબતે જે આઈસીડીએસવાળા છે, આઈસીડીએસની તો કયા કારણસર રાજીનામું આપ્યું બહુ ધ્યાનમાં નથી, પણ ઘણી બધી પંચાયત કોઈ ઓફિસથી કે બેન્કોમાંથી જ્યાં થાય છે ત્યાં રીતથી રાજીનામું એ બીકને માર્યે પણ છેલ્લે રાજીનામું આપી દીધું છે.
જી, ધન્યવાદ. અત્યારે આધાર કાર્ડની જે લાઈન માટેની કંઈક વાત ચાલી રહી છે અને જેના કારણે ઘણા દૂર દૂરથી ગામડેથી લોકો આવે છે અને જોઈ રહ્યા છે કે સોનગઢમાં જ વધારે ભીડભાડ પણ હોય છે, તો એનું કારણ શું? કયા કયા સેન્ટર બંધ છે અને જેના કારણે અહીંયા ગર્દી વધે છે?
7થી 8 સેન્ટરો બંધ છે, જે ચાલુ થઈ જાય તો અહીંયા પબ્લિક ઓછી થઈ જશે.
ઓછું થઈ જાય.
હા, જે ગ્રામ પંચાયતની કીટ છે, શિક્ષણની કીટ છે, આઈસીડીએસની કીટ છે, બેંક ઓફ એસબીઆઈ બરોડા બંને, હા, એ બધી ચાલુ થઈ જશે એટલે અહીંયા પબ્લિક ઓછી થઈ જશે.
હા હા, બિલકુલ. ઓપરેટરના કંઈક પ્રશ્નોના કારણે કંઈક ઓપરેટર એવા પણ છે કે જેમણે રાજીનામા આપી દીધા છે, એનું કારણ શું?
એમાં એવું છે કે અમે જે કામગીરી કરીએ છીએ એમાં કંઈ નાની અમથી ભૂલ થઈ જાય તો અમારે એ લોકો એક એન્ટ્રી પર 1000 રૂપિયા પેનલ્ટી લગાવે છે, તો એના લીધે અમારે પછી અમારો જે આઈડી છે એ બંધ થઈ જાય છે એમ.
હમ બિલકુલ. અને પગાર ધોરણ ખૂબ ઓછો હોય એવું પણ જાણવા મળ્યું છે, અને એની સામે પેનલ્ટી કેટલી લઈ લે છે એ લોકો એક ભૂલના કારણે?
હા. હા. હા, એ ઓછો છે, 10,000 છે. એક એક ભૂલ પર એ લોકો 1000 રૂપિયા પેનલ્ટી લગાવે છે, એટલે મહિનામાં 25થી 30 રિજેક્ટ થઈ જાય છે, એટલે 20-25 હજાર તો એમાં પેનલ્ટીમાં નીકળી જાય છે અમારે.
હા, એટલે એના કારણે ઓપરેટરો જલ્દી આમાં જોડાવા નથી માંગતા.
હા, એ રાજીનામું મૂકી દે છે બધા.
આ કારણસર અહીંયા સોનગઢમાં ભાર વધતો જાય છે.
હા, વધી જાય છે.
ધન્યવાદ, thank you. બેન, ક્યાંથી આવો છો તમે?
દુમડા.
અને આધાર કાર્ડ માટે આવ્યા છો?
આધાર કાર્ડ અપડેટ કરવાનો છે.
અચ્છા, અને કેટલા દિવસથી તમે અહીંયા આવો છો?
3 દિવસ થયા.
અને કંઈક ટોકન લીધું છે આપણે?
ના રે.
અચ્છા, લાઈનમાં જ બેઠા છો?
હા, લાઈનમાં જ બેઠા છે અમે.
અચ્છા, અને 3 દિવસથી આવો છો પણ હજી તમારો નંબર નથી આવ્યો.
હા, આજે લાગ્યો નંબર.
ઓકે.
હા.
Reporter Abhay Jadugar, Tapi Swaraj news, Songadh.